Gopal italia visavadar થી ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા છે, પરંતુ હવે તેમની શપથવિધિને લઈને હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટી જે સુરત જે છે તેમના એક ફેસબુક પેજ, ઓફિશિયલ તેમનું જે ફેસબુક પેજ છે આમ આદમી પાર્ટી સુરત, તેમની ઉપર એક પોસ્ટ જે છે તે મૂકવામાં આવી છે અને આ પોસ્ટ એવી છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ ભાજપ મોટું ષડયંત્ર રચી રહી છે અને પાછળ ક્વેશ્ચન માર્ક પણ કર્યો છે. અને આમાં સીઆર પાટીલ જે છે તેમને આડે હાથે લેતા હોય તે રીતે કહ્યું છે કે શું સીઆર પાટીલે ગોપાલ ઇટાલિયાના શપથ રોકાવ્યા છે? શું કોઈ કાવતરું કરીને સીઆર પાટીલે શપથવિધિ રોકાવી છે? કોઈ પણ નવા ચૂંટાયેલા ધારાસભ્યને વિધાનસભા અધ્યક્ષ શપથ લેવડાવે છે, એટલે કે હજુ તેમની શપથવિધિ 20 દિવસ જેટલો સમય થઈ ગયો હોવા છતાં પણ ગોપાલ ઇટાલિયાની જ્યારે શપથવિધિ નથી થઈ, તેમને લઈને આમ આદમી પાર્ટી જે છે તે હવે સવાલ ઉઠાવી રહી છે. તમામ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જે છે તેઓ જોડાઈ રહ્યા છે. સર, શું કહેશો જે પ્રમાણે આમ આદમી પાર્ટી સુરતના ફેસબુક પેજ ઉપર એક પોસ્ટ મૂકવામાં આવી છે અને તેઓ કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા સામે હવે શપથ લેવામાં પણ એક ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે અને સીઆર પાટીલ જે છે તેની પાછળ જવાબદાર છે?
જો આખી વાત હંબક છે, હંબક ખોટી. શું કામ રોકાવે? 5 દી પછી થાય તો શું ફેર પડે મને કયો? ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય મટી જાય?
નો મટે.
5 દી અગાઉ એટલે કે આજકાલમાં થઈ જાય તો એને હું 5-50 કરોડ રૂપિયા મળી જાય એમ છે?
નહીં.
એટલે હકીકતે શંકરસિંહ ચૌધરી જે અત્યારે સ્પીકર છે એ પરદેશ છે, લંડનમાં છે ને ત્યાં 15 દી પછી આવવાના છે.
બરાબર.
આ ટેકનિકલ, આ તો રાજકારણ છે એટલે બુદ્ધિપૂર્વક સીઆર પાટીલને ઉપર આ લોકો આક્ષેપ કરીને ગધેડે ચડાવે ગામને. શું કામ સીઆર પાટીલ અટકાવે? મૂરખ છે, શું કામ અટકાવે? અટકાવીને ફાયદો શું મને કયો? 5 દી વહેલા મોડા થાય તો એમાં ક્યાં ટીએડીએ થી માંડીને આ કોઈને કોઈની ભૂખ હોય છે?
હમ હમ
કાંઈક રીઝન તો હોવું જોઈએ ને ભાઈ, અટકાવવા પાછળનું રહસ્ય તો બતાવે. હાલો, આમ આદમી પાર્ટીને કયો કે આમ કરવાથી ફાયદો શું મને કયો?
એટલે આમ આદમી પાર્ટી સર એવું લખે છે કે ગોપાલ વિધાનસભામાં મોડો આવે.
અરે ભલામણા બહુ કરી, મોડો આવે. તમે આખે આખું ગોડાઉન કાયદેસર અંધારાથી ખીચો ખીચ ભરેલું હોય, તમે એક દીવડો પ્રગટાવો, એક જ દીવડો, જળાહાળાની આખું એક જ દીવડો, ઊભી પૂંછડી અંધારું ભાગે કે નહીં?
હા.
તો ગોપાલ મોડો આવે કે વહેલો આવે, ગોપાલમાં જે ગોપાલત્વ છે એ એક દી કાફી છે. અને મોડો આવે એટલે તો વિધાનસભામાં મોડો આવે એટલે એની તો સભા જનસભા છે, લોકસભા એટલે તમારી મારી સભા એમ કહું. વિધાનસભામાં આવીને માની લો કે તમે એને એમ કહો કે ઓછો બોલે તો રેકર્ડ ઉપર ના આવે, સાંભળી લો. વિધાનસભાના પટલ ઉપર કોઈ માણસ બોલે એટલે ફેર શું પડે, ઇતિહાસના પાને દર્જ થાય કે ફલાણા મુદ્દા ઉપર ગોપાલ ઇટાલિયા બોલ્યા હતા એમ માની લ્યો બે ઘડી. પણ એનો અર્થ એમ નથી કે ન્યા બોલ્યા પછી એવું ન્યા ન બોલવા મળે એટલે અહીંયા બોલે એની કોઈ વેલ્યુ નથી. જીતાડ્યો તો visavadar, એ ક્યાં વિધાનસભા છે?
એ તો શહેર છે ને, visavadar તો શહેર છે ને.
હા. હમ હમ
તો એણે જે જીતવું છે લોકોના દિલ, તો એણે જીતી લીધા વિધાનસભામાં, ક્યાં ફરક પડતા હે?
હમ
એટલે વાસ્તવિકતા એ નથી કે CR Patil રોકાવી રાખે એવું કંઈ હોય નહીં સાહેબ.
હમ
ટેકનિકલ બાનું, બુદ્ધિપૂર્વક મોડો આવે વહેલો આવે, શું આમથી વિધાનસભાનું સત્ર મળે છે ક્યાં મહિના બે મહિના હાટું આપણી બે ત્રણ દી તો મળે છે.
હા.
હવે એ સત્રનું આવે હું બે ચાર દીમાં વાંકા ત્રાહા પ્રશ્નો બુદ્ધિપૂર્વકના કીધા હોય એના ભાજપવાળાને કે તારે આ પ્રશ્ન પૂછો, બકરીના પગને દુઃખ કઈ દવા લાગુ પડે એટલે હાલે બકરીના પગને, એમાં પાછો ઓલો બપોર સુધી કાઢી નાખે જવાબ દેવા વાળો.
હમ હમ હા. હમ હમ
Gujarat માં આટલી બકરી છે, એ બકરીની ચાર જાત છે, એના ચાર પગમાંથી આમ છે, આ રોગચાળો, હવે એમ કરીને બકરી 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 કરી ને ઊંટિયું કાઢી નાખે.
સાચી વાત.
પછી હાવ છેલ્લો દાડો હોય ને તો હાલો હવે એક કામ કરો, ઓલો અહેવાલ જે છે ને એ મૂકી દો. પછી પાછો અહેવાલ આવે કેગનો અહેવાલ, એમાં બધા કૌભાંડ જ હોય કે તમે રેલવેમાં પૈસા ખાઈ ગયા, ઢીકણામાં ખાઈ ગયા, ઓવરબ્રિજ અંડરબ્રિજ બધામાં, તો કે હો, કારણ કે કાંક તો શું હોય વિરોધ પક્ષવાળાને ટીના ટોળી કરીને કાઢી મૂક્યા હોય, બરાબર, કાંક તો.
હમ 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 હમ
અને ન હોય તો છેલ્લો દી હોય, કઈ ચર્ચાનો અવકાશ ન હોય, હાલો ભાઈ જય હો ભારત માતા કી જય, વંદે માતરમ લ્યો.
હમ હમ
એટલે અહીંયા વિધાનસભા જેવું કાંઈ છે નહીં, એવું બધું કાંઈ છે નહીં, એમાંથી કાંઈ પ્રજાને કોઈ ફેર નથી પડતો. મને તો ઘણી વખત એમ થાય, કેટલાય લોકો એમ કહે કે મને વિધાનસભામાં છગનભાઈએ પ્રશ્ન પૂછ્યો, અરે પૂછ્યો પણ એનો કઈ જવાબ મળ્યો એમ કહું, પૂછ્યો એનો શું મતલબ?
હમ જવાબ મળવો જોઈએ.
તમે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, તમારો દેશ છે તો વાળી લેજો, એક પ્લોટ વાળો જી તમે ક્યાંક, કે ભાઈ મારો દેશ છે તો એક પ્લોટ વાળી લઉં, ભાઠા પડે કે નહીં માથે?
હમ હમ સાચી વાત.
એ તો બોલવાનું હોય, ભારત મારો દેશ છે એમ. દેશ છે એટલે દેશ દાજ તમારે ભારત પ્રત્યે રાખવાની, નિષ્ઠા રાખવાની.
હમ હમ
ભારત તમારો દેશ છે એટલે તમારો પોતાનો વંડો નહીં વાળ લેવાનો.
હમ હમ હમ
બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, લગ્ન કોની હારે કરવા?
હમ
એટલે એવું કઈ ન હોય એમ વિધાનસભામાં બોલે તો જ કઈ બોર વેચાય એવું ન હોય. વિધાનસભ્યો પોતે જ એના વિધાન ભવન સત્રમાં આવીને એના અહીંયા વિસ્તારમાં આવીને બોલે, અમર થઈ જાય. હવે તો સોશિયલ મીડિયાથી માંડીને મેઇન સ્ટ્રીમ મીડિયા છે, હવે કાંઈ કોઈને જરૂર નથી વિધાનસભામાં કે ન આવવા દે તો હું.
હમ હમ
એટલે એક તો સરકાર પોતે વિધાનસભાનું સત્ર બહુ ટૂંકું બનાવે છે અને એ ગોઠવણ .com છે, બકરીના પાટો કેમ બાંધવો એમાં 3 દી કાઢી નાખે અને ચોથે દિવસે કેગનો અહેવાલ પૂરો કરીને સત્યનારાયણના કથાની જેમ પ્રસાદ વેચી નાખે, ભારત માતા કી જય કરીને.
હમ બરાબર છે સર.
એટલે એવું કાંઈ છે નહીં કે આ ભાઈને ત્યાં મોડા બોલાવે તો કાંઈક એમાં ભારતીય જનતા પાર્ટી 2 બેઠક વધુ જીતી જાય, એવું કાંઈ છે નહીં. 2 દી વહેલા બોલું શું ફેર પડે?
હમ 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 બરાબર.
એટલે એ વાહિયાત પ્રશ્ન, એટલે એનો આક્ષેપ એ વાહિયાત છે. કહેતા તો દીવાના, સુનતા બી દીવાના. હા, વિરોધ પક્ષ છે એટલે એ ધારે એટલું ડેમેજ કરવાની કોશિશ કરે, મજા આવે એમાં.
કરીશ.
જેને ખબર ન હોય એને એમ લાગે કે ઓહો હો ભાજપ વાળા કેવા કાવતરા કરે છે, એવું ઘડીક થાય થોડાક દી.
હમ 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 જી સર.
એટલે જી જી
જી સર, ખૂબ ખૂબ આભાર સર.
ધન્યવાદ.